પ્રાંતિજના વડવાસામાં આવેલા રામદેવપીરના મંદિરે લોકમેળો ભરાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના વડવાસામાં આવેલ રામદેવપીરના મંદિરે પરંપરાગત રીતે લોકમેળો ભરાય છે, જેને લઈને વહેલી સવારથી જ રામદેવપીરના મંદિરે દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. જેમાં નેજાધારી સાઉન્ડના સથવારે ડીજેના તાલે વાજતે ગાજતે ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જેમાં મેળામાં રમકડા તેમજ ખાણીપીણી અને ઘરવખરીના સ્ટોલ પણ જોવા મળ્યા હતા. ત્યારે મેળામાં બાળકો રમકડાની ખરીદી કરી ચકડોળમાં બેસી આનંદ કિલોલ કરતા જોવા મળ્યા હતા. આ મેળામાં ગ્રામજનો તેમજ આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મેળાનો આનંદ માણી રામદેવપીરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.
જય રામાપીર. વડવાસા ગામે છેલ્લા 150 વર્ષથી જૂનું પૌરાણિક રામદેવપીરનું મંદિર આવેલ છે. ત્યાં દર દર ભાદરવી નોમે નેજા ચડાવવામાં આવે છે અને ભાદરવી સુદ અગિયારસના દિવસે મોટો મેળો ભરાય છે અને આ મેળામાં આજુબાજુના લગભગ 25થી 30 ગામના દરેક નાગરિકો અને બીજી પબ્લિક તથા દુકાનોવાળા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે અને ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. જય રામાપીર, જય લગધણી.